ટ્વેન્ટી ફોર અવર્સ ન્યૂઝ ચેનલ હવે જોઈએ અગત્યના સમાચાર વડોદરા એસએસજી હોસ્પિટલની સામે જેટકો કંપનીનું કામ ચાલી રહ્યું છે ત્યારે આજ રોજ રાવપુરાની જેસીબી ઉપર રસ્તાની વચ્ચે ઓઇલ લીકેજ થતાં ત્રણથી વધુ લોકો લપસી ગયા તેમાંથી એક ભાગે જણાવેર થઈ બોલાચાલીના દ્રશ્યો પણ નજરે જોવા મળ્યા હતા જ્યારે જેટકો કંપનીના જિમ્મેદાર અધિકારીઓ ત્યાં હાજર ન હતા જ્યારે આજુબાજુના દુકાનદારોએ માટી નાખીને ઓઇલને ઢાંકી દેવામાં આવ્યું છોકરાને અહીંયા હોસ્પિટલમાં દાખલ કર્યો તો હું ટિફિન લઈને આવતો હતો તો એ ટાઈમ પર અહીંયા ઓઇલ પડેલું હતું તો બે ગાડી મારા આગળ સ્લીપ ખાધી તો મેં એમને જોવા ગયો ને તો મારી ગાડી મેં બ્રેક પણ નહીં મારી પણ એને ડાયરેક્ટ એના આપોઆપ જ ગાડી સ્લીપ ખાઈ ગઈ એટલું બધું ઓઈલ હતું રસ્તા ઉપર એ તો એવું કહે કે ડ્રાઈવર તો નથી અહીંયા બરાબર તો પેલા ભાઈને મેં અંદર જોવા ગયા મેં બધા કોનું જેસીબી છે અંદર ગયો તો કોઈ બધા અંદર કામ કરતા હતા પછી એમને બોલાયા તો એને આ લોકોએ માટી નાખી બરાબર ત્રણ જણ હતા અમે લોકો ત્રણ ગાડીઓ હતી તો મને અહીંયા વાગેલું છે પગમાં